Vadodara શહેરમાં અંત્યોદય CSR સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જુદી જુદી કંપનીઓના પ્રતિનિધિઓ તથા એનજીઓ ઉપસ્થિત રહ્યા હતા. આરોગ્ય, શિક્ષણ અને ગ્રામીણ વિકાસ જેવા મહત્વપૂર્ણ ક્ષેત્રોમાં નવી દિશા અને દ્રષ્ટિ આપતા વિચારોનું આદાન પ્રદાન કરવા માટે વડોદરા શહેરમાં અંત્યોદય CSR સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમિટમાં સાહીઠથી વધારે કોર્પોરેટ કંપનીઓએ ભાગ લીધો હતો, જેમાં તેઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ CSR સમિટના ઉદ્ઘાટન પ્રસંગે વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ વ્રજરાજ કુમારજી, gujarat વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ, વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અંત્યોદય CSR સમિટ એ ભારતની કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી પ્રથાઓને પુનઃ વ્યાખ્યાયિત કરવા માટે કોર્પોરેટ નીતિ નિર્માતાઓ, પાયાના સંગઠનો અને વિચારશીલ નેતાઓ વચ્ચે સહયોગી સંવાદ અને ક્રિયાને પ્રોત્સાહન આપવા માટે સમર્પિત પ્લેટફોર્મ છે. આ સમિટનો ઉદ્દેશ અસરકારક હસ્તક્ષેપોનું મૂલ્યાંકન કરવાનો, શ્રેષ્ઠ પ્રથાઓ શેર કરવાનો અને આરોગ્ય, શિક્ષણ અને ગ્રામીણ વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરીને નવીન ટકાઉ વિકાસ મોડેલ માટે માર્ગ મોકળો કરવાનો છે.
CSR સમિટનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું. અનેક એનજીઓ અને કોર્પોરેટ રેપ્રેઝેન્ટેટિવ્સ આજે જોડાયા છે. દાન કરવું એ આપણા બધાનું એક કર્તવ્ય છે, પણ એ દાન યોગ્ય જગ્યા ઉપર જાય અને દાન કરવા માટેના પણ યોગ્ય ઓપ્શન્સ કોર્પોરેટ કંપનીઓને પ્રાપ્ત થાય તે હેતુથી આ એક સુંદર આયોજન વડોદરા શહેરમાં પ્રથમવાર જ કરવામાં આવ્યું છે. ડૉક્ટર હેમાંગભાઈ જોશી સાંસદના સાથે gujarat વિધાનસભાના દંડક બાલુભાઈ શુક્લ, ધારાસભ્ય ચૈતન્યભાઈ, ડૉક્ટર વિજયભાઈ શહેર પ્રમુખ એ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ડૉક્ટર હેમાંગભાઈ જોશીને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમને આ વિચાર મનમાં પ્રગટ થયો, એ વિચારને એમને ખૂબ સારી રીતે એક્ઝિક્યુટ કર્યું છે. યોજકસ તત્ર દુર્લભ, આયોજન કરવાવાળા લોકો ઓછા હોય છે, ત્યારે એક સરસ પ્લેટફોર્મ કોર્પોરેટ રેપ્રેઝેન્ટેટિવ્સને અને એનજીઓને એમને જે વડોદરા શહેરના અંદર પ્રદાન કર્યું છે. મને નિશ્ચિત વિશ્વાસ છે કે આ કાર્યક્રમથી વડોદરા શહેરના વિકાસના અંદર આ બધા જ CSR ફંડિંગનો સારી રીતે આરોગ્ય ક્ષેત્રે, શિક્ષણ ક્ષેત્રે, એન્વાયરમેન્ટલ ક્ષેત્ર અને અન્ય ક્ષેત્રોના અંદર ઉપયોગ કરવામાં આવશે, જેનાથી વડોદરા શહેરના વિકાસને પણ બળ પ્રદાન થશે.
આ સામાજિક ઉત્થાનના કારણોસર આ CSR સમિટનું આયોજન કરવામાં આવ્યું. આ સમિટને સરળ ભાષામાં કહીએ તો ડોનર્સ અને રિસિપિયન્ટ્સ તેઓ માટે એક એવું પ્લેટફોર્મ બને કે જ્યાં એકને એક રિસિપિયન્ટને વધારે ડોનેશન ના જાય અને એક કોઈ રિસિપિયન્ટ કે જેને ખૂબ જ જરૂરિયાત હોય એ વંચિત ના રહી જાય. એટલે તમામને વ્યવસ્થિત માત્રામાં એનો લાભ મળે અને તમામ સીએસઆર પ્રોજેક્ટ્સ એવી જગ્યા પર જાય કે જ્યાં એ એની તાતી જરૂરિયાત હોય અને એનાથી સમાજ ઉપર આવે. આ પહેલી સીએસઆર સમિટ, આ પહેલો પ્રયોગ આવો છે. આ સીએસઆર સમિટના અંતે ઘણા બધા નિર્ણયો પણ જાહેર કરવામાં આવશે. એક એમપી સીએસઆર કાઉન્સિલનું પણ ગઠન કરવામાં આવશે કે જે વર્ષ દરમિયાન તમામ આવા સીએસઆરના પ્રકલ્પોને તમામ ડોનર સાથે મળી અને કોઓર્ડિનેશન કરી અને વધારેમાં વધારે વડોદરામાં જ્યાં જરૂરિયાત છે ત્યાં, જેમ કે શિક્ષણ અને આરોગ્યની અંદર એસએસજી હોસ્પિટલ હોય, વિવિધ આરોગ્ય કેન્દ્રો હોય, જિલ્લા શિક્ષણ સમિતિની એવી શાળાઓ જે અંતરિયાળ શાળાઓ હોય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓની અમુક સુવિધાઓ હોય, આ તમામ સુવિધાઓની અંદર વિઝિબલી ખૂબ જ વિકાસ થાય એ માટેના પ્રયત્નો થાય એ માટેનું આ સીએસઆર સમિટનું આયોજન કરવામાં આવ્યું છે.
વડોદરા શહેરમાં આજુબાજુના પીએસયુ, મલ્ટીનેશનલ કંપની અને અન્ય સંસ્થાઓ જે પ્રોફિટ કરે છે, એ પ્રોફિટનો એક નાનો ભાગ એ હંમેશા સીએસઆર તરીકે વાપરે એવા કેન્દ્ર સરકારના મેન્ડેટમાં કઈ જગ્યા પર આ ફંડનો ઉપયોગ થવો જોઈએ એના સંદર્ભમાં વડોદરા શહેરના બેનિફિશિયરી, ખાસ કરીને આરોગ્ય અને શિક્ષણ સાથે જોડાયેલા બેનિફિશિયરી અને જે સંસ્થાઓ ફંડ આપે છે એ બધા જ લોકોને એક મંચ પર એકત્રિત કરવાનો જે પ્રયત્ન કર્યો છે, ડૉક્ટર હેમાંગભાઈ જોશીની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.